યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં એક અપહરણ તથા આત્મહત્યાના દુષ્પ્રેણનો ગુનો નોંધાયો હતો જેમાં એક ફરિયાદીની માતાએ સામાવાળા આઠ આરોપીઓના ત્રાસના લીધે પોતાના મ છઠ્ઠામાળાથી કૂદકી મારીને આત્મહત્યા કરી હતી તો એના કારણે પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધીને પોલીસ સ્ટેશને તપાસ હાથ ધરી હતી અને હજુ સુધી ટોટલ આઠ આરોપીઓમાંથી ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે જેમાં જલાભાઈ સભાળ મનીષભાઈ સભાળ કૈલાશભાઈ સભાળ અને વિમલભાઈ ભરવાડ ચાર આરોપીઓની ધરપકડ કરી દેવામાં આવી છે અને અપર્ણમાં યુઝ થયેલી એક ઇકો ગાડી કબજે કરવામાં આવી છે અને બીજા ચાર આરોપીઓની ધરપકડ કરવા માટે તજવીજ હાથ ધરી છે એમાં ફરિયાદીના નાના ભાઈ દ્વારા સામાવાળાઓની દીકરી સાથે લગ્ન કરી દેવામાં આવ્યા હતા બે વર્ષ જૂ પહેલાં સામાવાળા દ્વારા લગાતાર ફરિયાદી ઉપર અને ફરિયાદીની ફેમિલી ઉપર દબાવ બનાવવામાં આવી રહ્યો હતો કે તમે મારા દીકરીને અને તમારા છોકરાને હાજર કરો એના ત્રાસના લીધે જ જે ફરિયાદી છે એમનો અપોઇન્ટ કરવામાં આવ્યો હતો જેથી એમની આરોપીની ડિગ્રી અને સામાવાળા જે ફરિયાદી છે ફરિયાદીનો ભાઈ હાજર થઈ જાય અને આ લગાતાર લગાતાર ત્રાસ આપવાના કારણે અને જાનથી મારી નાખવાની ધમકી આપવાના કારણે ફરિયાદીની માતાએ સુસાઈડ કરી દીધી હતી